નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે 70/30ના નિર્ણય ઉપર એક મહત્ત્વની સુનાવણી આવી છે કે જે હાઈકોર્ટ દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, કોર્ટ દ્વારા મહત્ત્વની ફરીથી બે એક જાહેરાત આપવામાં આવી છે. તો જાહેરાતમાં કઈ કઈ વાત અપડેટ કરવામાં આવી છે એનો વિડીયો અંત સુધી નિહાળજો. જો મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને આવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, જે ઉમેદવારો માધ્યમિક શિક્ષણ સહાયક ડીવી માટેની રાહ જોઈને બેઠેલા હતા, તો ડીવી લિસ્ટ જાહેર થયું છે અને એમાં કેટલો જગ્યા વધારો જોવા મળી શકે છે એનો વિડીયો ખાસ નિહાળી લેજો. અને હા મિત્રો, આજની મહત્ત્વની અપડેટ કઈ છે એની થોડી ચર્ચા કરીએ. મિત્રો, હાઈકોર્ટ દ્વારા ફરી તમને અહીં 70/30 બાબતે એક નવી તારીખ જાહેર કરવામાં આવી છે, જે આજની તારીખ છે તે ફરી 11/6/2025 આપવામાં આવી છે, જેમાં તમે સ્ટેટસ જોવા રહો છો, ફિલિંગ સ્ટેપ જોવા મળી રહ્યો છે અને સીએનઆર નંબર પણ જોવા મળ્યું છે કે જે પેન્ડિંગ બતાવી રહ્યું છે. તો મિત્રો, ફરીથી 11/6/2025 આપવામાં આવી છે અને જે આ કોર્ટવાળી બાબત છે, તો મિત્રો તારીખ ઉપર તારીખ જતી રહેશે. બાકી 70/30ના નિર્ણય છે એમાં લાગતું નથી કે કંઈ સુનવણી જોવા મળે. બાકી હવે છઠ્ઠા મહિનામાં કઈ અપડેટ છે તો મિત્રો તમે વિડીયોમાં ફરીથી મળતા રહેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.